રાજકોટ શહેરમાં ભાજપના કોર્પોરેટરે સોશિયલ મીડિયા પર કરેલ વિવાદિત પોસ્ટને લઈને કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ કહ્યું કે દેશહિતમાં કોઈ રાજકારણ ન હોવું જોઈએ. Report by Sandeep Chavda, Rajkot.
ખરેખર ચેતન સુરેજાની બાળક બુદ્ધિ જેવું જ્ઞાન છે. ખરેખર એને ખબર નથી આ દેશનો પ્રશ્ન છે અને જવાનનો પ્રશ્ન છે. આમાં કોઈ રાજકારણ હોવું જ ન જોઈએ. આ ગંભીર બાબત છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ કોર્પોરેટર સસ્પેન્ડ થવો જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. જ્યારે 71માં 71માં યુદ્ધ થયું હતું ત્યારે અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા, ત્યારે પણ આવી કોઈ પોસ્ટ મૂકવામાં આવી નહોતી. આ તો ખરેખર ગંભીર બાબત જ કહેવાય. આ આને કોઈ સારી વાત ન કહેવાય. દેશને જવાનોને પ્રોત્સાહન આપવાની વાત છે, એની પોસ્ટ મૂકે છે. આમાં કોઈ રાજકીય હોવું ન જોઈએ અને આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. ખરેખર આ જવાબદાર વ્યક્તિ જ ન કહેવાય, ખરેખર આ બેધ્યાન એનું કહેવાય, બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. દેશના હિત માટે આવી કોઈ પોસ્ટ મૂકવાય નહીં. અને જ્યારે દિલ્હીમાં સર્વોદય પક્ષની મિટિંગ બોલાવી ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પણ હાજર હતા, ત્યારે પણ વાત કરી હતી કે અમે તમારી સાથે છે, દેશના જવાનો છે એને પ્રોત્સાહન આપી એવી જ વાત કરી. આમાં કોઈ રાજકારણ હોઈ ન શકે. ખરેખર આ ગંભીર બાબત છે અને આની સામે પગલાં લેવાય એવી અમારી માગણી છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.